Vadodara ના અલકાપુરી વિસ્તારમાં શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે આજે અલકાપુરી વિસ્તારમાં શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર યુવક મંડળ દ્વારા ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ મંડળ દ્વારા છેલ્લા 38 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ ગણેશજીની મૂર્તિ બાલાજી સ્વરૂપમાં બિરાજમાન છે. આ ગણેશજીની મૂર્તિમાં ખાસ કરીને વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેથી પર્યાવરણને નુકસાન ન થાય અને પાણીમાં જળચર પ્રાણીઓને પણ કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે. આ મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિના પંડાલમાં સ્વચ્છતાનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવે છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદામ. ઓમ શ્રીમન મહાગણાધિપતે નમો નમઃ. જય ગણેશ.
આ ગણપતિ તમે કેટલા સમયથી બેસાડો છો? શું ખાસિયત છે ગણપતિ?
આ શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ યુવક મંડળ તરફથી બેસાડવામાં આવે છે. આ ગણપતિની ખાસિયત એવી છે કે જે બી મનોવાંછિત ફળ અથવા જે બી મનોવાંછિત જે બી ઈચ્છાઓ આ ગણપતિ આગળ બોલે છે એની બધી મનોકામના પૂર્ણ થાય છે. આ ગણપતિ 1987 સાલમાં સ્થાપના કરવામાં આવી હતી. આ ગણપતિ શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ જેતલપુર રોડ પર વિરાજમાન છે. આ સ્વયં મહાદેવ જેમના પિતાશ્રી છે એમના સ્થાન પર આનું વિરાજમાન કરવામાં આવ્યું છે અને ટોટલ આના 38 વર્ષ પૂરા થયા છે.
શું નામ તમારું?
દીપક ગોવિંદભાઈ ગુરવ, શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.